તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટને આજે વીસ વર્ષના વહાણા વીતી ગયા છે અને આ વીસ વર્ષની સફરમાં ગુજરાતે વિકાસમાં વૈશ્વિક ઓળખ હાંસલ કરી છે ત્યારે વાઇબ્રન્ટ સમિટની અત્યાર સુધીની સફર પર જોઈએ અમારો આ વિશેષ અહેવાલ કચ્છના ભૂકંપ બાદ થયેલા નુકસાનથી ગુજરાતના વૈશ્વિક હબ બનવા સુધી વાયબ્રન્ટ ગુજરાત સમિટે રાજ્યની કાયાપલટ કરી છે આજે ગુજરાત ભારતની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંની એક છે વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર સાતમાં બાર દેશોએ ભાગીદારી કરી આ સંખ્યા વધીને બે હજાર ઓગણીસ માં એકસો પાંત્રીસ દેશો થઈ ગઈ છે જે ગ્લોબલ સમિટના વૈશ્વિક વિસ્તરણને દર્શાવે છે વાઇબ્રન્ટ ગુજરાતમાં પ્રતિનિધિઓની સંખ્યા બે હજાર સાતમાં બસોથી વધીને બે હજાર ઓગણીસમાં બેતાલીસ હજાર થઈ ગઈ હતી અને ભાગીદાર સંસ્થાઓની સંખ્યા બે હજાર સાતમાં બેથી વધીને બે હજાર ઓગણીસમાં અગિયાર થઈ ગઈ હતી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રણમાં ત્રણ હજાર ચોરસ મીટર વિસ્તારમાં યોજાઈ હતી ઇવેન્ટ સ્પેસ બે હજાર નવમાં વધીને ઓગણીસ હજાર બસો ચોરસ મીટર અને બે હજાર ઓગણીસમાં એક પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર થઈ હતી वेन बी स्टार्टेड इट मिस्टर मोदी थॉट दैट इट विल बी बेटर फॉर हिम टू गेट इन्वॉल्व फूली ही गॉट द लिस्ट ऑफ ऑलमोस्ट थ्री हंड्रेड लार्ज यूनिट्स विच वेर फंक्शनिंग इन गुजरात वेदर इट वॉज आईपीसीएल ओर गेल ऑर गमेंट कंपनी ओर प्राइवेट कंपनी लाइक टॉरेंट अंबुजा ही टॉक टू ईच वन ऑफ दैम रिक्वेस्टिंग धेम टू एटेंड द फर्स्ट मीटिंग પી કે લહેરી જેવી અનેક હસ્તીઓ શરૂઆતથી વાયબ્રન્ટ ગુજરાત સાથે સંકળાયેલી છે તેઓ સમિટની વૈશ્વિક સફળતાનો શ્રેય વડાપ્રધાન મોદીના દુરંદેશી નેતૃત્વ અને ગુજરાતના વિકાસ પર તેમના ફોકસને આપે છે વાયબ્રન્ટ ગુજરાતની ભાવિ યોજના ઇનોવેશન ટકાઉપણું અને વૈશ્વિક સહકાર દ્વારા આર્થિક વૃદ્ધિ પ્રગતિ અને સમૃદ્ધિને આગળ વધારવામાં તેની ભૂમિકાને મજબૂત બનાવવા માંગે છે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ Yeah. you